ગુડ મોર્નિંગ બાળકો. આજે આપણે રક્ષાબંધન નિમિત્તે ઉજવણી કરવાની છે. રક્ષાબંધન એટલે બાળકો બાળકો ભાઈ બહેનોને શું કરવાનું છે? બહેન ભાઈને શું કરે છે? રાખડી બાંધે છે. અને ભાઈ શું કરે છે? બહેનને ગિફ્ટ આપે છે. સરસ. ચલો, બધા પોતપોતાની બહેન ભાઈને રાખડી બાંધવાનું ચાલુ કરી દો. મેં બધાને રાખડી આપી છે. બધા હાથ પકડીને રાખડી બાંધવાનું ચાલુ કરો. ચલો, બાંધી દો સિદ્રા. સરસ. હા, સરસ. અને પેરેન્ટ્સ તરફથી પણ ગિફ્ટ આવી છે. પેરેન્ટ્સના હાથે આપણે ગિફ્ટ અપાવીશું. ચલો વાલીશ્રી, બધાને તમે લાવ્યા છો એ ગિફ્ટ આપી દો.
નીતાબેન નહીં બંધાતી.
કોશિશ કરો બેટા, બંધાઈ જશે. દરેકને પોતાની બેગમાં મૂકી દેવાની છે. પછી બધાને આવી જાય એટલે બધા હાથ ઊંચો કરી દેજો, એટલે આપણે એક સરસ ફોટોગ્રાફ લઈ લઈશું. હા, જેના હાથમાં આવી ગઈ હોય ઊંચી કરી દો. હા, હાથ ઊંચો કરી કાઢો જેના આવી ગઈ હોય. વાલીશ્રીને ખૂબ ખૂબ ધન્યવાદ. હા, ઊંચી કરી દો. સરસ. ચલો, હાથ ઊંચો કરી દો બધા ગિફ્ટ સાથે. સરસ. ચલો, બોલો હેપી રક્ષાબંધન. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરીને લાઈક આપજો.